DNTV, a leading local news channel of Vadodara.
31 ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને ફતેપુરા નગરની ગલીઓ અને વિસ્તારમાં પોલીસ દ્વારા ફુટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિકો પણ આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ જેબી તડવીની આગેવાની હેઠળ આ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું, જેમાં ફતેપુરા પોલીસ મથકના પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. ફતેપુરા નગરની ગલીઓ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. તે સમયે સ્થાનિકો પણ ફતેપુરા પોલીસ સાથે ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. આ સમયે ઉપસ્થિત સ્થાનિકોને ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ જેબી તડવીએ જણાવ્યું હતું કે તમારા વિસ્તારમાં ક્યાંય પણ શંકાસ્પદ હિલચાલ જોવા મળે તો તાત્કાલિક ફતેપુરા પોલીસને જાણ કરવી. આમ ફતેપુરા ખાતે નગરની ગલીઓ વિસ્તારમાં ફતેપુરા પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ફૂટ પેટ્રોલિંગમાં સ્થાનિકો પણ સાથે જોડાયા હતા.
હે, એ તો ઉતરી જ જાય. ના, બરાબર.